Gujarat પોલીસના સ્નીફર ડોગની ટીમે છ મહિનામાં આઠ જેટલા જટિલ ગુનાઓને ઉકેલવામાં પોલીસને મદદ કરી છે. આ કેસમાં બળાત્કાર, હત્યા અને ચોરી જેવા ગુનાઓ પણ સામેલ હતા. કેવી રીતે કામ કરી આ ટીમ કરે છે કમાલ, હવે તે પણ જાણીએ.
ગુલાબે પકડ્યો ગાંજો તો બીનાએ શોધ્યા ત્રણ ખૂની. પેનીએ ઝડપ્યો ચોર તો પાવરે શોધી બાઇક. છેલ્લા છ મહિનાના સમયગાળામાં સ્નીફર ડોગ્સની ટીમે આઠ ગુનાઓ સફળતાપૂર્વક ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સ્નીફર ડોગ્સની ટીમે એનડીપીએસના બે કેસ ઉપરાંત એક હત્યા, બળાત્કાર, ઘરફોડ અને બે ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. સ્નીફર ડોગ્સ અને તેને તાલીમબદ્ધ કરનાર ટીમ ઉપરાંત તમામ ડોગ હેન્ડલર્સની આ કામગીરી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પ્રશંસા કરી સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા છે. તાલીમબદ્ધ નાર્કોટિક્સ ડોગ ગુલાબ એણે ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી સ્ટીલના ડબ્બામાં અથાણા અને રસગુલ્લાની વચ્ચે સેલોટેપ વેટાડી સંતાડાયેલો ગાંજાનો જથ્થો શોધ્યો. જ્યારે પેની ડોગે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં થયેલી રૂપિયા એક પોઈન્ટ સાત કરોડની ચોરીનો ગુનો એક સ્કૂલ બેગ અને પાણીની બોટલ સૂંઘી ડિટેક્ટ કર્યો, તો બળાત્કારના એક ગુનામાં પાવર ડોગે ચંપલની સ્મેલથી ગુનામાં વપરાયેલા બાઇક સુધી પહોંચાડવામાં પોલીસને મદદ કરી હતી. હવે વાત ભાવનગરના બીના ડોગની કરીએ. ડોગ સ્ક્વોડમાં છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત બીનાએ અનેક ગુનાઓ ઉકેલવામાં પોલીસની મદદ કરી છે. તાજેતરમાં ઓક્ટોબર માસમાં મહુવાના તરેડ ગામમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં પોલીસને આ ગુનો ઉકેલવામાં બીના ડોગે મદદ કરી. આ અગાઉ પણ બીના ડોગ એ અનેક જિલ્લામાં બનેલી ઘટનાઓના આરોપીઓને પકડવામાં મદદ કરી છે, જેની નોંધ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પણ લીધી છે અને બીના ડોગને સન્માનપત્રથી સન્માનિત પણ કર્યા.
મારી પાસે ભાવનગર જિલ્લા પોલીસ ડોગ લગભગ ચાર વર્ષથી મારી પાસે ફરજ બજાવે છે. એમાં સાડા ત્રણ વર્ષથી બરાબર છે અને બે મહિનાનું હતું ત્યારથી તે અત્યારે પાંચ વર્ષ થયા છે બીનાને. અને મહત્વની ભૂમિકા એ છે કે મહુવા પોસ્ટેમાં આવેલ તેર તેર ગામના પાટિયા પાસે ગામની સીમમાં રોડ ઉપર ત્રણસો બેના કામે પોલીસ ડોગ બીનાને ગુનાવાળી જગ્યાએ લઈને તપાસ કરતા, ત્યાં તપાસ કરનાર અધિકારી સાથે મળીને તપાસ કરતા તપાસની અંદર એવું હતું કે ત્યારે બાઇક બાઇક પડ્યું હતું ત્યાં તળાવની પાસે, અને બાઇકની આજુબાજુ જગ્યા અને લોહીના ડાઘા તેમજ જગ્યાને ડોગ બીના દ્વારા સ્મેલ આપી ત્યારબાદ ત્યાંથી ટ્રેક કરાવતા લગભગ અડધો કિલોમીટર દૂર હાઈવે ઉપર પાસે આવી પાંચ સગબંધ વ્યક્તિને ઊભા રાખ્યા.
અને એક એક વ્યક્તિનો પરિચય આપી ડોગ બીના સાથે રહીને અને પરિચય આપી એમાં ત્રણ આરોપીઓ સંગબંધ આરોપીને એ ઓળખી બતાવેલ છે બીનાએ. અને આ ત્રણેય આરોપીને નામ પૂછતા તો તપાસ કરનાર અધિકારી પાસે નામ પણ એની પાસે છે અને ગુનો ડિટેક્ટ કરેલ છે.
તો બીના ડોગની ઉત્તમ કામગીરીને જોતા જિલ્લા પોલીસ વડા શું કહી રહ્યા છે, હવે એ પણ સાંભળીએ.
ભાવનગર પોલીસ વડા હર્ષદ પટેલ આપણી સાથે જોડાયા છે, એમની સાથે જ સીધો સંવાદ કરીશું. સાહેબ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે આપનું. સર, શું કહેશો, ડોગ સ્કોડની મહત્વની કામગીરી, તેમાં પણ બીના નામની ડોગે આ જે કહી શકાય કે ન સુલટાવા જેવો કેસ છે તે સુલટાઈ ગયો છે અને આજે ત્રણ જેટલા આરોપીઓ છે તેને જેલ હવાલે કરાવ્યા છે, શું કહેશો સાહેબ?
ભાવનગર જિલ્લાના મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના તરેડ ગામ ખાતે ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક બાઇકની પાસે એક અજાણ્યા પુરુષની લાશ મળી આવેલી. પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત હોય એવી પરિસ્થિતિ જોવામાં આવેલી હતી, પરંતુ આજુબાજુના સર્કમસ્ટન્સીસ જોતા પોલીસને અગાઉથી જ કંઈક અઘટિત ઘટ્યું હોય એવી શંકાઓ હતી. બીજા દિવસે તપાસ કરતા તથા લોકલ ઇન્ટેલિજન્સ ભેગા કરતા આ મરણ જનાર વ્યક્તિનું કોઈકે મોત નિપજાવ્યું હોય એવી શંકા દ્રઢ થવા પામેલી હતી. સાથે સાથે એની સાથે રહેતા અને એ દિવસે એની સાથે જોવામાં આવેલા ત્રણ ઈસમોને પણ ઓળખી કાઢવામાં આવેલા. ત્યારબાદ ભાવનગર જિલ્લાના ડોગ સ્કોડ ખાતે જે બીના નામના ટ્રેકર છે એમની મદદ લેવામાં આવેલી. શકમંદની સાથે અન્ય બે અજાણ્યા માણસો પણ રાખવામાં આવેલા. બનાવ સ્થળથી સ્મેલ આપી અને સો મીટર દૂર જેટલા આ પાંચ વ્યક્તિઓને ઊભા રાખવામાં આવેલા હતા. આ ટ્રેકરે સેમ પ્રકારની સ્મેલને આઈડેન્ટિફાઈ કરી અને પાંચમાંથી ત્રણ આરોપીઓને શોધી બતાવેલા હતા.
સાહેબ, આપણા રાજ્યના ડીજીપી વિકાસ સરે પણ આમની કહી શકાય કે નોંધ લીધી છે. એમને પણ બીના જે ડોગ છે તેમને સન્માનિત પત્રથી નવાજવામાં આવ્યા છે, આને લઈને શું કહેશો સાહેબ?
બીના નામના ટ્રેકરની જે સરાહનીય કામગીરી છે એ ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સરે પણ નોંધ લીધેલ છે અને તેને ટ્રેન કરવામાં એના ડોગ હેન્ડલરનો ખૂબ મોટો ફાળો છે, એ પણ સરાહનીય બાબત છે.
ચોક્કસથી આ હતા ભાવનગર પોલીસ વડા કે જે જણાવી રહ્યા છે કે જે બીના નામની જે ડોગ ટ્રેકર છે તેના દ્વારા અગાઉ પણ જે કહી શકાય કે અનેક એવા ગુનાઓ છે તે ગુનાઓને ટ્રેક કરી અને તેના જે આરોપીઓ હોય છે તેને જેલ હવાલે પહોંચાડ્યા છે અને સાથે અત્યારે પણ જે કહી શકાય કે આ ભાવનગર પોલીસ બેડામાં બીના ડોગ સ્કોડ, બીના નામની જે ડોગ છે તે ડોગ સ્કોડમાં અત્યારે પણ ફરજ બજાવી રહ્યું છે. તેની નોંધ પણ રાજ્યના ડીજીપી વિકાસ સહાયે પણ લીધી છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, gujarat first, Bhavnagar.